ઓમ નમઃ શિવાય. સંદેશ ન્યૂઝની આ વિશેષ રજૂઆત ઓમ નમઃ શિવાયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઝંખના દવે. દર્શક મિત્રો, આપણા શ્રાવણ વિશેષ આ સ્પેશિયલ શો ઓમ નમઃ શિવાયનો મુખ્ય વિષય અને ઉદ્દેશ્ય જ શિવતત્વ અને શિવ મંત્રનો પ્રકૃતિ અને સમગ્ર સંસાર સાથેના અદ્ભુત સંબંધની જાણકારી આપના સુધી પહોંચાડવાનો છે. જો કે કોઈ પણ શિવાલયમાં જઈને આપ શિવજીના દર્શન કરો અને ધન્યતા અનુભવાય તે સનાતન સત્ય છે, પરંતુ મંત્રોચ્ચાર દ્વારા પણ શિવજીની ભક્તિ કરવી તે પણ એક સરળ અને સચોટ ઉપાય છે. અનેક વિદ્વાન જ્યોતિષો દ્વારા કોઈ પણ મનુષ્યની જન્મ કુંડળીના ગ્રહોની શાંતિ માટે પણ ધ્યાનમગ્ન થઈ મંત્રોચ્ચારની સલાહ આપવામાં આવે છે. તો આવો જાણીએ મંત્રની સાધના કરવાથી શું થાય છે લાભ અને મંત્રોચ્ચાર તે કોઈ અદૃશ્ય શક્તિ છે કે પછી વિજ્ઞાન. દર્શક મિત્રો, કોઈ પણ મંત્ર તે શબ્દરૂપી શરીરથી પ્રગટ થતી એક દૈવી શક્તિ છે અને મંત્રયોગ તે વાસ્તવિક વિજ્ઞાન પણ છે. મંત્રનું સતત મનન કરવાથી જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે. દરેક મંત્રના દાતા એક ઋષિ હોય છે અને દરેક મંત્રને પોતાની વિશેષ શક્તિ અને કીલક હોય છે. મંત્ર ઈશ્વર છે અને તેના અધિષ્ઠાતા દેવ તે શિવ એક જ છે. મંત્ર પોતે જ દેવતા છે. મંત્ર શબ્દરૂપી શરીરથી પ્રગટ થતી એક દેવી શક્તિ છે. શબ્દોના લયપૂર્ણ સ્પંદનોથી આકૃતિઓની ઉત્પત્તિ થાય છે. મંત્રોના ઉચ્ચારણોથી પહેલાં તરંગ બને છે. સતત મંત્રના રટણથી પવિત્ર તરંગો ઈશ્વર સુધી પહોંચે છે અને સાચી ભક્તિથી ધીરે ધીરે ઈશ્વરની આકૃતિઓનું નિર્માણ થાય છે અને અંતે તેમના દર્શન થાય છે. માટે જ શિવજીની ભક્તિ ઓમ પ્રણવ મંત્ર દ્વારા કરવામાં આવે છે.
કે ઉપાદિશમ નિજમ મંત્રમ ઓમકારમ મુરુમંગલમ ઓમકારો મનમુખાંજગ્ને પ્રથમ મમ મત પ્રબોધકઃ વાચકો યો મહં વાચો મંત્રમ યમ હિ મદાત્મકઃ તદનુસ્મરણમ નિત્યમ મમાનુસ્મરણમ ભવેત. અકારઃ ઉત્તરાપૂર્વ મુકારઃ પશ્ચિમાનનાથ મકારો દક્ષિણ મુખાત વિદુર પ્રાંગ મુખ તસ્તથા નાદો મધ્ય મુખાદેવમ પંચદાસમ વિજૃંભિતઃ એકીભૂતઃ પુનસ્તદ્વદોમિત્યેકાક્ષરો ભવત. નામ રૂપાત્મકમ સર્વં વેદભૂત કુલદ્વયમ વ્યાપ્તમેતેન મંત્રેણ શિવ શક્ત્યોશ્ચ બોધકઃ અસ્માत् પંચાક્ષરં જગ્ને બોધકમ શકલસ્ય તत् અકારાદિ ક્રમેણૈવ નકારાદિ યથાક્રમમ અસ્માत् પંચાક્ષરં જાત માતૃકા પંચભેદતઃ તસ્માદ્દિભિર્ચતુર્વક્ત્રા ત્રિપદ ગાયત્રી વેદૈ વેદઃ સર્વે તતો જગ્ને તતો વૈ મંત્રકોટયઃ તત્તર મંત્રેણ તત્સિદ્ધિ સર્વસિદ્ધિરિપો ભવેત. અનેન મંત્રકંદેન ભોગો મોક્ષ્યશ્ચ સિદ્ધ્યતિ સકલાન મંત્ર રાજાનઃ સાક્ષાત ભોગઃ પ્રદાહ શુભાઃ.
દેવાદિદેવ મહાદેવ સમગ્ર સંસારના પ્રથમ યોગ ગુરુ છે, જેથી શિવજીની અનેક પ્રતિમા ધ્યાનમગ્ન અવસ્થામાં પણ જોવા મળે છે. શિવજી દ્વારા જ દર્શાવવામાં આવે છે કે શાસ્ત્રોના મંત્રોમાં ખૂબ જ શક્તિ રહેલી છે. મંત્ર શક્તિના આધારે જ આજનું આધુનિક વિજ્ઞાન પોઝિટિવ થિંકિંગ અને નેગેટિવ થિંકિંગની વાતો કરે છે. મંત્ર તમારું ધારેલું બધું જ કાર્ય પૂર્ણ કરવામાં અને મનગમતું પરિણામ મેળવવામાં મદદરૂપ થાય છે. આ માટે જરૂરી છે કે તમે એક ધ્યાન સાથે મંત્રનો જાપ કરો. ભક્તિમાં સ્વાર્થ, કપટ, હોશિયારી હોય તો તેના તરંગો ઈશ્વર સુધી પહોંચતા જ નથી, રસ્તામાં જ વિખેરાઈ જાય છે, જેથી તે કરેલી ભક્તિનો કોઈ અર્થ રહેતો જ નથી. એટલે કે માનવીએ નિર્દોષ ભાવે, સ્વાર્થ અને અહમ વગર માનવતાના ભાવ સાથે કરેલી ભક્તિ જ ક્યારેય ખાલી જતી નથી. મંત્રો સ્વયં સિદ્ધ અને શક્તિશાળી હોય છે. તેમનો ફાયદો લેવા માટે તમારે બસ એક ધ્યાનથી પવિત્ર થઈને તેનો જાપ માત્ર કરવાનો હોય છે અને મહાદેવના તો ઉચ્ચારણ માત્રથી જ શરીરમાં ઉર્જાની અનુભૂતિ થાય છે.
શિવજીએ સ્વયં એવું કહેલું છે કે જે વ્યક્તિ માત્ર ઓમકારનો જાપ કરે ને એ મારું સ્મરણ કરે છે. જે ઓમકારનો જાપ કરે એ શિવ અને શક્તિ મારું અને પાર્વતીમાં ઉમિયાનું સ્મરણ કરે છે.
દર્શક મિત્રો, ભારતીય પુરાણોમાં એવા ઘણા બધા ઉદાહરણ છે જેમાં આ મંત્રોના જાપથી ઋષિમુનિઓથી લઈને રાક્ષસો અને સામાન્ય માનવીઓએ પણ અનેક સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આ મંત્રોની શક્તિના ઉદાહરણ પૌરાણિક કાળથી લઈને તાજેતરના ઇતિહાસમાં પણ જોવા મળે છે, જેમાં અનેક સિદ્ધ પુરુષો વિજ્ઞાનની સમજથી પણ પરે એવા અનેક ચમત્કાર કરીને દેખાડે છે. મંત્રોની શક્તિ એટલી હોય છે કે વિદ્વાન રાવણે ભગવાન શિવને તેમના દ્વારા પ્રસન્ન કરીને લંકાની અખૂટ સંપત્તિ અને અતુલિત બળ પણ પ્રાપ્ત કર્યું હતું. કહેવાય છે કે વિદ્વાન બ્રાહ્મણ રાવણ ભગવાન શિવનો પરમ ભક્ત અને તે ઉપરાંત એક મહાન તાંત્રિક અને જ્યોતિષી પણ હતો. રાવણની તંત્ર વિદ્યા અને જ્યોતિષનો સાર રાવણ સંહિતામાં પણ જોવા મળે છે. આ ગ્રંથમાં રાવણે જ્યોતિષના રહસ્યો લખ્યા છે, જેથી આ તર્ક સાથે સાબિત કરી શકાય છે કે માત્ર શિવ મંદિરમાં જઈને જ અથવા મંદિરની કતારોમાં લાગીને જ ઈશ્વરને પામી શકાય છે તે અર્ધ સત્ય છે, કારણ કે મંત્ર શક્તિથી પણ શિવજીનું સાનિધ્ય ખૂબ જ આસાનીથી પ્રાપ્ત કરી શકાય છે.
તો દર્શક મિત્રો, મંત્ર શક્તિના અનેક પ્રકારો પણ હોય છે અને સાથે જ મંત્ર દ્વારા શિવજીને ખૂબ જ સરળતાથી પ્રાપ્ત પણ કરી શકાય છે. તો મિત્રો, ઓમ નમઃ શિવાય શોના માધ્યમથી અમે પ્રયત્ન કરી રહ્યા છીએ આપને શિવજીના પરમ સત્યથી અવગત કરાવવાનો. આ પ્રયત્ન છે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેની સામાન્ય ભેદરેખાને દૂર કરવાનો. મંત્રોચ્ચાર કરીને આપ શિવજીનું સાનિધ્ય તો પ્રાપ્ત કરી જ શકો છો અને સાથે જ આપના સ્વાસ્થ્યને લગતી તકલીફોથી પણ છુટકારો મેળવી શકો છો, કારણ કે દરરોજ વૈદિક મંત્રોચ્ચાર કરનારા લોકો પાસે દરેક તકલીફનો સરળ અને તર્કશીલ ઉત્તર પણ હોય છે. મંત્રોચ્ચારના કારણે થઈને મન શાંત રહેવાથી તેમને ગુસ્સો પણ ઓછો આવે છે અને મંત્રોચ્ચાર કરવાથી સ્ટ્રેસ પણ દૂર કરી શકાય છે. જેથી શિવ ભક્તિ કરીને દરેક મનુષ્ય પોતાના શરીર અને આત્માનું પણ કલ્યાણ કરી શકે છે. તો મિત્રો, કાલે ફરી મળીશું અન્ય શિવ મંત્ર કે તંત્રની માહિતી સાથે. હાલ મને આપશો રજા. હર હર મહાદેવ.